તો બસ સ્વાગત છે ફરીથી મારા નવા બ્લોગમાં બધાને. જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. તો આવી ગયા હતા આપણે દુકાને. જોઈ લો વાતાવરણ ગાઈસ. અને આપણે એને ગાઈસ એવા બધા કામમાં વ્યસ્ત થઈ ગયા કે જોઈ લો ગાઈસ, આ બધા પૌવા થઈ ગયા અને પાછા બનાવવા પડ્યા. આટલા હતા, આમાં અડધા પાછા નાખ્યા. બાકી જોઈ લો, મમરા બમરા બધું થઈ ગયું. અહીંયા હતું વેસણ હતો, થઈ ગયા, થોડું ઘણું થઈ ગયું, બધું થઈ ગયું. પાછું આજ મગાવવાનું છે ગાઈસ. તમારા સપોર્ટથી મને આગળ વધારો. આમાં તો ગ્રાહકનો સપોર્ટ છે એટલે લઈ ગયા આપણો માલ ખાઈને. અને આપણો માલ જોઈ નબળો નીકળે ને ગાઈસ, 1-2 રૂપિયો મતલબ ના જોઈએ. આપણા ગામ કરતાં આપણો ઊંચો ના હોય, પણ આપણો માલ સારો હોય, કારણ કે ગ્રાહકને મજા આવે લેવાની. જોઈ લો ગાઈસ, હા, આપણે આવી ગયો છે વિદિશા ડેટ. તો 5 કિલોમાં કોઈ જોતું હોય તો જો આ હે ને ડબલા ભેગા આવે છે, ફ્રી છે. બાકી તો ગાઈસ આપણે મળતા રહીશું આગળ અને જોતા રહીજો આપણો બ્લોગ. તો કામ એ હતું કે ગાઈસ હજી ઓલો યાદ આવી જાય, બેમાં ઉડ્યા નહીં. કાંઈ વાંધો નહીં, ભગવાન પર ભરો, આગળ મહેનત કરી લઉં, વિચારવાનું હોય નહીં ગાઈસ. તો મળ્યા પછી આગળ ગાઈસ. ને આપણો મિની બ્લોગ 2 વાગે, 2, 2:15 આવી જશે, તો જોઈ લેજો. મળ્યા પછી. તો બસ આપણે હતા ઘરે અને આપણે નીકળી ગયા છીએ દુકાને. જોઈ લો, એકદમ મસ્તીનું વાતાવરણ છે. વરસાદ આવે તો મેળ આવી જાય, આવું નહીં પાછું મેળા પણ હાથમાં રખડતો હતો. તો ગાઈસ ખુશીનો અપાર નથી. કાલે યુનિવર્સિટી વાળાએ આપણે જિંદગીની વાટ લગાડી દીધી. બેમાં ઉડાડ્યો, પણ આજ પાછો રિઝલ્ટ આવ્યું છે ગાઈસ. તમારો ભાઈ આરામથી નીકળી ગયો છે. વિશ્વાસ હતો ને વિશ્વાસ થઈ ગયો. મેં તમને કીધું હતું ને કે આપણો વિશ્વાસ છે એટલે છે જ ગાઈસ, એમાં રહે જ નહીં. મેં તમને કાલ સાંજે કીધું કે આપણે જેમાં હતો વિશ્વાસ કે ભાઈ એક બેમાં ઉડવાનો, એની કટોકટી હતો. તો ગાઈસ નીકળી ગયા છે. એવું છે, રિઝલ્ટ નાખી દઈએ આપણો આમાં. જોજો, મજા કરજો. અને ગાઈસ મળશું પછી. અને આજે થાકી રહ્યું એવું છે, કારણ કે હાલવું પડે ને, એક શરીર આપણું જાડું રહ્યું એટલે ને પગ થોડાક દુખી ગયા. તો ગાઈસ મળ્યા પછી આપણે ગાઈસ, બાકી તો મળ્યા પછી. તો ગાઈસ આપણે આવી ગયા હતા ઉપર, આપણે જે કામ કરવાનું હોય કંઈ નહીં. ગાઈસ આ છે ને મારા કારણે જમાણું નથી આપણેથી. મારા રૂટિનમાં હતું બપોરે મતલબ લેવાનું છે પ્રોટીન. પ્રોટીન મતલબ કે ગમે બાફેલા વસ્તુ, ચણા છે કે મગ છે. આજે તો મગ હતા. તો મગ હતા ને, તો મગનું થયું નથી આપણે આજે. અને કાંઈ બપોર સાંજે જમવાનું છે નહીં આજે, કારણ કે અમે કીધું હવે જમવું નથી. મતલબ ડાયટ પ્લાનમાં એને કીધું કે જો સાંજે શેક પીવાનો હતો, મેં શેકથી નીકળી જાય આપણે, એક દી નથી જમવું અમે. અને એવું નહીં કે આપણે કીધા કોકે એટલે, કારણ કે આપણે તો મન હે શરીર ઘટાડવાનું, એટલે આપણે આમાં રુચિ રાખીને આપણે કામ કરીએ છીએ. આપણો બેસ્ટ દેવાનો આપણે કાયમી, આપણે આપણો બેસ્ટ દે ને તો હે ને આપણે ઉપાધિ નહીં. તો ગાઈસ છે ને આપણે ફટાફટ હાલ નહીં. અને ગાઈસ જો કાલ તમને વાત કરતો હતો ને ગાઈસ કે ભગવાનની દયા થશે આપણા ઉપર. મેં તમને કીધું હતું કે આપણે રહેશું તો એક અથવા બે માર્ગે રહેવું હોય તો રહીને ઓમાં તો આપણે પાસ થઈ ગયો. તો ગાઈસ કોઈને કોઈને મૂંઝાવાની જરૂર નથી, તમારો ભાઈ પાસ થઈ ગયો છે. અને એમાં એવું થયું કાલે કંઈક રિઝલ્ટ બાબતે કંઈક યુનિવર્સિટીમાંથી કંઈક થયું છે, એને મૂર્ખતાભર્યું કામ કર્યું છે કોક, મતલબ આમાં તો આપણે જો હું તમને કહી શકું, આપણે તો કંઈ ચિંતા નથી. અમુક ને વિદ્યાર્થી હોય ને ગાઈસ તો શું કરે હો, આવું રિઝલ્ટ આવે મતલબ કંઈક ને કંઈક ખોટા, મેં તમને ના કીધું કે આવા વિચાર આવે, એવા વિચાર આવે પણ એની અમૂલ કરી દે અમુક લોકો. હું એમ નથી કહેતો હું અમલ કરી શકું આમ કે તેમ, પણ અમુક વિચાર હોય ને બિચારા વિદ્યાર્થીઓ કે પોતાના ઉપર તો ખુદ વિશ્વાસ હોય કે બાપા ખીજાશે, આમ થશે, મમ્મી કહેશે, બધાય અમુક છોકરાઓ ભણતર મા બાપને બધા ભણતર હોય ભણે એટલે એને શું થાય કે બાપાની ખીજાશે, આમ થશે, મતલબ બીજા છોકરાઓ પાસ થયા હોય તો એને એમ થઈ જાય કે ભાઈ શું થશે આપણું આમ ને, એટલે ખોટું પગલું લઈ લે. મતલબ સમજો ને તમારો કહેવાનો મતલબ કે કોઈ પણ ખોટો પગલું ભરી લે કે જેને આગળ જતાં પસ્તાવું પડે અથવા એના માતા પિતાને ત્યારથી પસ્તાવું પડે. ઓકે, આપણે કલાક એક હાલવાનું છે તો ફટાફટ હાલી ને પછી મળ્યા કાલે. તો ગાઈસ મળ્યા સાંજે ત્યારે. અત્યારે તો આપણે થઈ ગયું છે આપણું કામ. મેં તમને કીધું થોડું ઘણું ટેન્શન થઈ ગયું કાલે જ આવ્યું. પહેલાં તો એમ થયું કે આમ શું કહેવાય યાર, યુનિવર્સિટીવાળાને અમુક તો ભગવાન કરે કોઈ ના કર્યું, અમુકને તો હું મારે શબ્દો કહેવા સવારના પરમાં યાર હવે એવા. હું માણસની ભૂલ પણ યાર જોવું છે ને, અવળી ભૂલના કારણે કોકને અઘરું થઈ પડતું હોય. ગાઈસ કંઈ વાંધો નહીં, બધાને સારું હોય રિઝલ્ટ એવું એવું માની આપણે સારું રિઝલ્ટ આવી ગયું છે ભગવાનની દયાથી. મેં તમને કીધું કે આપણે બને તો નહીં જ, પણ જોશું, ચેક કરાવશું, પણ ભગવાનની દયાથી આપણે કંઈ કરવું પડ્યું નથી, ભગવાનની દયાથી બધું થઈ ગયું છે માતાજીની દયાથી. અને ગાઈસ આપણો મેં તમને કીધું વજન મતલબ ઘણો ઉતરી ગયો છે, બાકી તો મળશું પછી. દોસ્તો આપણે આપણું શેકને બધું પીને ફટાફટ નીકળી ગયા છે આપણે મહાદેવ જઈએ. વરસાદ જેવું ગાઈસ આવવાનું છે, હવે શું થાય, વરસાદ આવી જાય તો ઉપાધિ નહીં આપણે, તો મેળ આવી જાય. હા, હજી અમુકને પાછું પાવું પડે વીડિયો, તો એને ઉપાધિ નહીં બધાને બચાવવાનું. તો ગાઈસ, મળ્યા પછી મહાદેવ જતા હોય અને ચા લેવાનું લેતા હોય, પછી મળ્યા. ચાલો ગાઈસ, આપણે અત્યારે આપણે રૂમમાં બેઠા હતા, જોઈ લ્યો. જીરું બીરું દેવાઈ ગયા, ગાડી આવી ગઈ અને આપણે આનું કરતા હતા બધું કામ, કારણ કે કેવું કામ દઈએ ને કેવું સારી મિની બ્લોગમાં હું આ ટ્રાય કરું એટલે સારું રહે, અવાજ ખોટો ના આવે એટલા માટે. તો દુકાને જઈ પેઉતરને આપણે બેઠા હતા, દુકાને જઈ પછી મળ્યા. ચાલો ગાઈસ, તો તળા બળા બંધ કરી અને ફટાફટ નીકળી જઈએ આપણે આપણી ગાડી લઈને ફટાફટ. તો મળતો તમારે. તો ગાઈસ, નીકળી જાય ફટાફટ, કેલબો લઈ જવાનું બધું કરી જોઈ લો, ફટાફટ બંધ કરી અને જમતા હોય મળ્યા પછી. ગાઈસ, તમને દેખાતો થોડો થોડો વરસાદ ચાલુ થયો હોય. આ વરસાદના મીજો આવી જાય ને તો બધાને ચિંતા ના રહી ગાઈસ. થોડો થોડો આમ આપણે કેમ ઓલો ફુવારા, મતલબ આપણે ક્યાંય મતલબ ગયા હોય, શું કહેવાય, કથા સાંભળવા કે એમાં ત્યાં માથે ફુવારા હોય, વીઆઈપી ટ્રીટમેન્ટ, એવા ફુવારા ચાલુ ના હોય એવું લાગે છે અંદાજે. ઠંડા રાખે વરે ને ગરમી ના થાય એવું. ફૂલમ આવી જાય ને એક ધારા એક દોઢ બે ઇંચ મોજ પડી જાય. હા, એ તો ગઈ છે યુનિવર્સિટી વાળાએ બહુ ખેલાડ કરી નાખ્યો હતો. પાસ થઈ ગયા આરામથી ગાઈસ. મેં તમને કીધું હતું ને, કટોકટી રહેવું તો એકમાં રહેવું છે રહીએ, પણ એ કીમે રહીએ નથી આપણે મળ્યા પછી. તો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો ગાઈસ, આપણે મળ્યા પાછા આપણે આવી ગયા છે આપણે રૂટીન કામે હાલવા. તો ગાઈસ, ફટાફટ આપણે પેલા ક્લિપ ઉતારવા હતી તો ઉતાર લઈ અને કામે હતું કે બધે નજરમાં જ છો, એ ધ્યાન રાખજો. ગાઈસ, એમ કાંઈ હતો નહીં, આ તમે કીધું ક્લિપ ઉતારવાની તો ઉતાર લઈ આરામથી એક ખારા મળી આપણે આપણું મતલબ કે કાંઈ મહિનાનું કામ છે હાલવાનું, એમાં સક્સેસ મળ્યો છે આપણે. હા, બે દીમાં તો અમે હવે કેટલો 2 કિલો ઉતાર નાખ્યો વજન. મારો સાચો વેટ હતો 117.500. અત્યારે મારા ઘર સવારમાં એમ આપ્યો ત્યારે 114.95, એટલે લેખો 15 જ લેખો ને. હા, 2 કિલો ઉતરો હોળના હતા, 2.5 કિલો જેવો. જોઈશું ગાઈસ કાલે કેવો ઉતરી જાય. બાકી તો મળશું નવા બ્લોગમાં કાલે. તો આ બ્લોગને તમે પ્લીઝ સપોર્ટ કરજો અને આપણો બ્લોગ કેવો લાગે પ્લીઝ કમેન્ટ કરતા રહેજો. બનશે તો આપણે આગળ આમાં સારું નાખતા રહીશું. બનશે મતલબ આપણી પૂરી મહેનત કરશું આપણે જે પ્રમાણે આપણે શરીર ઉતારવામાં કરી એ પ્રમાણે બ્લોગમાં જોઈ લો. બાકી આપણે હાલવાનું કાંઈ આપણે અહીં ઉપર હોય તો મળ્યા પછી ગાઈસ, દિલ ખોલીને સપોર્ટ કરજો અને આગળ ને આગળ શેર કરતા રહેજો. મળશું નવા બ્લોગમાં. બધું જય શ્રી રામ, રાધે રાધે, કૃષ્ણ હરે પરમા. હા, કેવું તો એમ કે રાધે રાધે, જય સિયા રામ, હર હર મહાદેવ, બધાને બાય.